અતુલ હાઈવે પર ટેન્કર પલટી ખાઈ જતા ટ્રાફિક જામ. સુરત તરફ જતા હાઈવે પર ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. પોલીસે ક્રેન બોલાવી પલટી ખાઈ ગયેલા કન્ટેનરને ક્રેનની મદદથી હાઈવે પરથી ખસેડ્યું. વલસાડના અતુલ હાઈવે પર વાપી તરફથી સુરત તરફ જઈ રહેલ ટેન્કર અચાનક પલટી ખાઈ જતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ બનાવની જાણ હાઈવે પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવી હતી અને ક્રેનની મદદથી ટેન્કરને ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. આ અકસ્માત અંગે ઘટના સ્થળથી મળતી વિગતો મુજબ, વલસાડના અતુલ નજીક હાઈવે પર આજે સાંજના સુમારે એક ટેન્કર ચાલકે ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર અચાનક જ પલટી ખાઈ ગયું હતું, જેમાં ટેન્કર ચાલકને સાધારણ ઈજાઓ પહોંચી હતી. જો કે આ અકસ્માત થતાની સાથે જ વાપીથી સુરત તરફ જતા માર્ગ પર આશરે ત્રણ કિલોમીટર સુધી હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને લઈને હાઈવે પોલીસે તાત્કાલિક ક્રેન બોલાવી પલટી ખાઈ ગયેલા કન્ટેનરને ક્રેનની મદદ વડે હાઈવે પરથી ખસેડ્યું હતું અને ટ્રાફિકને ખુલ્લો કરવામાં આવ્યો હતો.